નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB twenty four news. અમદાવાદમાં હુક્કા બારમાં પીસીબીએ દરોડા પાડ્યા છે, જેમાં સરખેજના બિગ ડેડી હુક્કા બારમાં દરોડા પાડવામાં આવ્યા છે. તેમાં નિકોટીન અને ફ્લેવરના પેકેટ કબજે કર્યા છે. અગાઉ પોલીસ કમિશનરની સૂચના મળતા શહેર પોલીસે હુક્કાબાર પર દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે બોડકદેવ વિસ્તારમાં આવેલા રસ્ટી કો કેફે નામના હુક્કાબારમાં દરોડા પાડ્યા હતા, જેમાં હુક્કાબારને લગતા ઓગણીસ નિયમોનું પાલન ના થતા હુક્કાબારના માલિક હિમાંશુ રાવળ વિરુદ્ધ એનસી ફરિયાદ દાખલ કરી ઓગણીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદમાં હુક્કાબારમાં પીસીબીએ દરોડા પાડ્યા છે, જેમાં સરખેજના બિગ ડેડી હુક્કાબારમાં દરોડા પાડવામાં આવ્યા છે. તેમાં નિકોટીન અને ફ્લેવરના પેકેટ કબજે કર્યા છે. બિગ ડેડી હુક્કાબારમાં રેડ કરાઈ છે, તેમાં સરખેજમાં પીસીબીએ દરોડા પાડી નિકોટીન અને ફ્લેવરના પેકેટ કબજે કર્યા છે.